D N T V, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા તાલુકાના હવેલી ગામે આવેલ વ્યાજબી ભાવની દુકાનના પરવાનેદારને પુષ્પગુચ્છ આપીને તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. વ્યાજબી ભાવની દુકાનના પરવાનેદાર એવા સુભાષભાઈ હરજીવનભાઈને ત્યાં જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા અને તેઓની ટીમ તપાસણી કરતા જિલ્લા પુરવઠા અધિકારીએ આપેલ તમામ સૂચનાઓનું પાલન કરાયેલ જણાવ્યું હતું, જેમ કે ભાવ જથ્થો, તેની કિંમત, ઉઘડતો સ્ટોક, બંધ સ્ટોક, તકેદારી સમિતિની વિગત, એફપીએસનું નિયત નમૂનાનું બોર્ડ, બીપીએલ કાર્ડ ધારકોની યાદી, અંત્યોદય કાર્ડ ધારકોની યાદી, દુકાનમાં સ્વચ્છતા, ફરિયાદ પેટી, કાચની બરણીમાં લીધેલ અનાજના નમૂના, તકેદારી સભ્યોની યાદી, અધિકારી કર્મચારીઓની મોબાઈલ નંબર સાથેની યાદી વગેરે બાબતો ખૂબ જ સારી રીતે નિભાયેલ માલુમ પડતા જ અધિકારી ખુશ થઈ ગયા હતા અને તેઓના કામની પ્રશંસા કરવામાં આવી હતી અને તેમને સન્માન કરવામાં આવ્યું હતું.
સુભાષભાઈ બારિયા છેલ્લા દસેક વર્ષથી સસ્તા અનાજની દુકાન ચલાવે છે અને જે કલેક્ટર ખાતે એમનું સ્વાગત કરવામાં આવ્યું એ ખૂબ અમારા માટે ગૌરવની વાત છે. એમ મને ખૂબ સારી કામગીરી કરે છે. અમારે અહીંયા સાત ગામ આવેલા છે, જો કેવા, લખની, ગુંદીવેરી, હવેલી, પડીડેરી અને ખૂટિયા. એમાં ખૂબ સરસ સારી રીતે કામગીરી બજાવે છે. ગમે તે સમયે ગમે તે ગ્રાહકને સારો એવો અ, સારો એવો જવાબ આપે અને વ્યવસ્થિત રીતે બધું આપે છે.
શું નામ તમારું?
મારું નામ બારિયા પ્રતાપભાઈ બાબુભાઈ.
કયું ગામ?
હવેલી.